ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ છે. આગામી દિવસોમાં ઠંડીના પ્રમાણમાં વધારો થઈ શકે છે. કચ્છ જિલ્લાનું નલિયા 10.3 ડિગ્રી સાથે ઠંડુગાર છે. 7 જિલ્લામાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની નીચે છે. અમરેલીમાં 11.8 ડિગ્રી, ડીસામાં 13.1 ડિગ્રી તાપમાન છે. વડોદરામાં 13.4 ડિગ્રી, અમદાવાદમાં 16.4 ડિગ્રી તાપમાન છે. ગત વર્ષની તુલનાએ આ વખતે ઠંડીનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. ગત વર્ષની તુલનાએ આ વખતે ઠંડીનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. માત્ર એક જ વખત નલિયાનું તાપમાન 10 ડિગ્રીથી નીચે ગયું હતું. ત્યારે હવે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 31 ડિસેમ્બર દરમિયાન ઉત્તરીય પ્રદેશોમાં સખત ઠંડી પડશે. જમ્મુ કાશ્મીરના ભાગોમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં જઈ શકે છે, ત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં સખત ઠંડી પડશે. આ સાથે જ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, કચ્છ અને અમરેલીમાં ઠંડી પડી શકે છે. જો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 31 ડિસેમ્બર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થવાની શક્યતા છે. જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ગુજરાતના ભાગો સુધી અસર થવાની શક્યતા છે. ગુજરાતનું હવામાન છે તેમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનો ઠંડો રહેવાની શક્યતા સેવાઈ રહી છે. 11 જાન્યુઆરીથી ઠંડી વધવાની શક્યતા છે. 17 જાન્યુઆરી બાદ હાડ ધ્રુજાવતી ઠંડી પડી શકે છે. હવે કુલ વાત કરીએ તો ગુલાબી ઠંડી નહીં રહે, પણ ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડે તેવા આસાર છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. તો હવામાન વિભાગ છે તેના અનુસાર દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઝારખંડ અને ઓડિશા તથા પૂર્વોત્તર ભારતના તમામ રાજ્યો જે છે ત્યાં ગાઢ ધુમ્મસ અને શીતલહેરની ઝપેટમાં છે. તે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને લદ્દાખમાં પહાડો પર બરફવર્ષા અને નીચાણવાળા વિસ્તારમાં વરસાદના કારણે ઠંડીમાં વધારો થયો છે. સવાર સાંજ ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી રહેતા માર્ગ વ્યવહાર પણ ખોરવાયો છે અને ફ્લાઇટ, ટ્રેન મોડા પડવાથી મુસાફરોને છે હાલાકી ભોગવવી પડી રહી છે. ટૂંકમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 27 ડિસેમ્બરથી પશ્ચિમી હિમાલયી ક્ષેત્રમાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની સંભાવના છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં 27થી 31 ડિસેમ્બર વચ્ચે, જ્યારે હિમાચલ અને ઉત્તરાખંડમાં 26, 30 અને 31 ડિસેમ્બરે વરસાદ અને બરફવર્ષા થઈ શકે. અંદામાન અને નિકોબાર ટાપુઓમાં પણ ગાજવીજ સાથે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આપના વિસ્તારમાં કેવી ઠંડી છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સ્વરાજને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.